વલસાડ શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ. વાપી, પારડીમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. વલસાડના ખેરગામ રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. હવામાન વિભાગની આગાહીના પગલે આજે સવારથી વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ છે, વાપી છે, પારડી છે, ત્યાં ભારે પવન સાથે હાલમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જાવેદ અમારી સાથે જોડાયા છે. જાવેદ, હવામાન વિભાગે જે આગાહી કરી કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તો વધુ વરસાદ નોંધાશે આગામી દિવસોમાં, ત્યારે આજે સવારથી વલસાડના કયા કયા વિસ્તાર એવા છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, કયા વિસ્તાર એવા કે જ્યાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે? તો વલસાડના ખેરગામ રોડ ઉપર વરસાદી પાણી ભરાયા છે, કારણ કે ત્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વાહન ચાલકો અને નોકરિયાત વર્ગો ત્યાંથી જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે આજ પાણીમાંથી તેમને પસાર થવાનો વારો આવ્યો છે. પણ એ વાત છે કે ગરમીથી રાહત મળી છે અને આમ પણ ગુજરાતમાં ચોમાસું બેઠું ત્યારથી દક્ષિણ ગુજરાતમાં તો મેઘરાજા મહેરબાન થયા જ છે. ક્યારેક ધીમી ધારે તો ક્યારેક ધોધમાર ત્યાં તૂટી પડે છે. ત્યારે આજે સવારથી વલસાડ જિલ્લામાં ભારે પવન પહેલા ફૂંકાયો અને ત્યારબાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. એવો વરસાદ વરસ્યો કે ખેરગામના રસ્તા ઉપર પાણી પણ ફરી વળ્યા હતા. વાહન ચાલકોને આજ પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે, પરંતુ ભારે ઉકળાટ અને ભારે ગરમી સહન કર્યા બાદ હવે ક્યાંક વલસાડવાસીઓને આ ઉકળાટમાંથી રાહત મળતો આ વરસાદ વરસી રહ્યો છે. વાપીના પારડીમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી દક્ષિણ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ વરસાદની આગાહી કરી છે. જાવેદ, કેવો વરસાદી માહોલ જામ્યો છે આજે સવારથી વલસાડમાં?